જ્યારે એ વખત એ વસ્તુ ખાસ ધ્યાન રાખવી જોઈએ કે જ્યારે પણ વિલ બનાવીએ છીએ ત્યારે બે સાક્ષીની હાજરીમાં આપણે જે વિલ બનાવી છે, સાક્ષીને ખબર હોવી જોઈએ અને જે તે વ્યક્તિનું ગુડ સ્ટેટ ઓફ માઇન્ડ હોવું જોઈએ. જો કે સેક્શન અઢાર એવું નથી કહેતું કે will registered જ કરાવડાવવી જોઈએ, not compulsory, પણ will registered કરાવવી એ કાયદાની દ્રષ્ટિએ બહુ મહત્ત્વનું છે. અને બીજું, સુપ્રીમ કોર્ટની દ્રષ્ટિએ જ્યારે વિલને એક્ઝિક્યુટ કરવાનો વારો આવે છે ત્યારે Supreme Court section sixty three Indian Succession Act અને section sixty eight Indian Evidence એક્ટને સાથે વાંચે છે, જેથી કરીને બે સાક્ષીની હાજરીમાં સારી રીતે પ્રોપર રીતે લખાઈ છે એ ખાસ જોવામાં આવે છે. વિલના ક્લોઝ કેવી રીતે લખવા, વિલ કેવી રીતે એક્ઝિક્યુટ કરવાની છે, એમાં કોઈ પણ ગૂંચવાડાભર્યા વાક્યોના કે અર્થના ને ઉપયોગ ના કરવો જોઈએ, જેથી કરીને વિલ ગૂંચવાડા બની બને. જે એટલા માટે જ તમારે કોઈ પણ એક લીગલ એક્સપર્ટનો ઓપિનિયન લઈને પછી વિલ બનાવવી જોઈએ. આશા.